ગુજરાતમાં એક તરફ નવા જિલ્લાને અલગ કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કાલોલ ભાજપના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ દ્વારા ગુંદી તાલુકો અલગ બનાવવાની માંગ સામે વિરોધ દેખાઈ રહ્યો છે. કાલોલ ભાજપના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ દ્વારા ગુંદી તાલુકો અલગ બનાવવાની માંગ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુંદી તાલુકો બનાવવાના વિરોધમાં પચીસથી વધુ ગામના લોકોએ ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી પર આવેદનપત્ર પાઠવીને લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ દ્વારા પોતાની મનમાની કરી અલગ તાલુકો બનાવવા માટેની માંગ કરાઈ હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
જે પંચમહાલના ઘોઘંબા તાલુકામાંથી વિભાજન કરી અને ગુંદી તાલુકો જે બનાવે છે એના માટે અમારો સતત વિરોધ છે, કારણ કે આમ જનતાને ગોધરાની બોર્ડર પરથી ગુંદી જવા માટે પચીસ ત્રીસ કિલોમીટર થતા હોય અને ગુંદીજી પાછા જિલ્લામાં આવવાનું હોય તો સાઠ કિલોમીટર થતા હોય. એટલે કોઈ રોડની વ્યવસ્થા નથી, કોઈ ઓફિસની વ્યવસ્થા નથી, આવવા જવા માટે ખૂબ તકલીફ છે. કોઈ બેન બેટીથી ક્યારે પણ જવાય ના, અવાય ના, એકલા દીકલા જવાય ના, કોઈ વાહન વ્યવહાર નથી, કોઈ ત્યાં ઓફિસ નથી. તો આ નીચે ઉલ્લેખ કર્યો છે, કદાચ સરકાર વસ્તીના ધોરણે કદાચ તાલુકાનું વિભાજન કરવાના હોય તો દામાવાવ કે રેશવાણી બધી વ્યવસ્થા છે. આરએફઓ ઓફિસ છે, જનરલ હોસ્પિટલ છે કે પોલીસ સ્ટેશન છે, પીડબ્લ્યુડીની ઓફિસો છે, સ્કૂલો છે, બધી જાતની.
Police station.
સ્થાનિક ગ્રામજનો અને આગેવાનોને કોઈપણ જાણ આ બાબતે નથી કરવામાં આવી, જેને લઈને તેમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક લોકોએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું હતું, ગુંદી તાલુકો બને તે તેમને સહેજ પણ પોસાય નહીં અને સરકાર આવી દરખાસ્તને નામંજૂર કરે તેવી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ પોતાનું રાજકીય અસ્તિત્વ કાયમ માટે ટકી રહે તે માટે પોતાનું ગામ ગુંદીને તાલુકો બનાવવા માટે સરકારમાં દરખાસ્ત કરી હોવાની ચર્ચાઓ થઈ રહી છે.
Mumbai Samachar.